મારું નામ સુમનબેન છે. હું ગુજરાતના સુરેન્દ્રનગર પાસે એક નાનકડા ગામમાં રહેતી એક સામાન્ય ગૃહિણી છું. મારા પતિનું અવસાન બહુ પહેલાં થયું હતું. એ પછી મારા માટે મારા પરિવારની દુનિયા ફક્ત મારી એક જ દીકરી અંજલિ બની ગઈ. મેં એને ઘેલું કરીને ઉછેરી હતી. માણસ જીવનમાં એક જ આશા રાખે છે, સંતાન સુખી થાય, એની જિંદગી સાચા સાથી સાથે આગળ વધે. હું પણ એ જ સ્વપ્ન લઈને જીવી રહી હતી. અંજલિ ખૂબ જ ચતુર, ભોળી અને સંસ્કારી છોકરી હતી. શાળામાં અવ્વલ આવતી. મેં એને વાંચવા માટે શહેરમાં પણ મોકલેલી. પૈસાની મારા ઘરમાં ઘણી વેઠ હતી, પણ દીકરીને કદી કોઈ વસ્તુની ઓટ ન પડી જાય એ હંમેશા જોયું. એ કહે છે ને કે જ્યારે પિતા નથી હોય ત્યારે માને બાપ પણ બનવું પડે છે. હું એ વાતને સમજીને જીવતી હતી. જ્યારે અંજલિ છવ્વીસ વર્ષની થઈ ત્યારે એક સારા લગ્ન સંબંધ આવ્યો. નામ હતું વિવેક. સ્માર્ટ, સરસ નોકરી કરતો હતો. પોતાનું ઘર હતું. તેને માતા પિતા નહોતા એટલે અલગ જ રહેતો. મને લાગ્યું કે એના માટે આ જ યોગ્ય સમય છે. બધું સમજીને, સમય જોઈને અમે આ સંબંધને સ્વીકારી લીધો. લગ્ન થયા. શરૂઆતના ત્રણ મહિના એકદમ સરસ ગયા. અંજલિ પણ ખુશ દેખાતી હતી. તે ફોન ઉપર મને કહેતી, મમ્મી, હું ખૂબ જ ખુશ છું. વિવેક બહુ જ સારો છોકરો છે. હું અંતરમાં શાંત થઈ ગઈ. લાગ્યું કે દીકરીનું ભવિષ્ય હવે સાચા હાથમાં છે. પણ પછી એક દિવસ અચાનક વિવેકનો ફોન આવ્યો, મમ્મી, અંજલિ ઘરના કામમાં બહુ આળસુ છે. હું હવે થાકી ગયો છું. હું ચોંકી ગઈ. મેં તો અંજલિને ઘરના કામમાં ઘડેલી હતી, પણ કદાચ હવે કંઈક બદલાઈ ગયું હશે. વિવેકે કહ્યું, મમ્મી, તમે થોડા દિવસ માટે આવી જાઓ તો મને રાહત મળશે. હું તરત જ મારી દીકરીને ઘરે ત્યાં પહોંચી ગઈ. જ્યારે પહોંચીને જોયું તો અંજલિ થોડી અલગ જોવા મળી. દિવસ દરમિયાન સૂઈ જતી. બધું તેના હાથમાંથી છૂટી ગયું હતું. મેં એને સમજાવવાનો પ્રયત્ન કર્યો ત્યારે એ બોલી, મમ્મી, મને લાગે છે મારા શરીરમાં ઉર્જા નથી, ઊંઘ આવે છે અને મન કાંઈ પણ લાગતું નથી. મને થયું કે આકસ્મિક નવી ઘરની જવાબદારીઓથી થાક લાગી ગયો હશે.
વિવેક ખૂબ જ નમ્ર હતો. મને મમ્મી કહીને બોલાવતો, સવારે ચા લાવતો, મારી હેલ્પ કરતો. હું માની ગઈ કે દીકરીના ભાગ્યે સાચો માણસ આવ્યો છે. પરંતુ થોડા દિવસો પછી તેનું વર્તન થોડું બદલાવા લાગ્યું. રાત્રે મારા રૂમમાં આવતો રહેતો, મારા પગ દબાવવાનું કહે, માથું દબાવવાનું કહેતો. શરૂઆતમાં મને લાગ્યું કે એ મને મમ્મી સમજે છે, પણ ધીમે ધીમે એની નજર અને સ્પર્શમાં કંઈક જુદું લાગે છે, મને એવું જણાયું. એક રાત્રે એ મારા હાથ પકડીને બોલ્યો, મમ્મી, તમે ઘરમાં હોવ એટલે ઘરમાં શાંતિ લાગે છે. અંજલિ તો મને કહેશે પણ નહીં, સ્પર્શે પણ નહીં. આ સાંભળીને મને શંકા આવી. મને લાગ્યું કે એ ભાવનાત્મક નિકટતા શોધે છે, પણ એ સરહદો ઓળંગી રહ્યો છે. તે રાત્રે મેં એક રમત રમવાનું નક્કી કર્યું, જેનાથી બધું સ્પષ્ટ થઈ જાય. મેં અંજલિને કહ્યું કે મારી તબિયત સારી નથી, તું મારા રૂમમાં સૂઈ જા, હું તારા રૂમમાં સૂઈ જઈશ. તે રાત્રિ હતી, અંધારું ભર્યું હતું. વિવેક રૂમમાં આવ્યો અને શાંતે પગ દબાવવા લાગ્યો. મારા ચહેરા પર ચાદર હતી. હું કંઈ ન બોલી. થોડા સમય પછી ઘરના દરવાજા પરથી અવાજ આવ્યો. એક યુવતી રોષે ભરાઈને બોલી, વિવેક, હવે તારી બુદ્ધિ શું ને શું થયું? તું તારી પત્ની જેવી દેખાતી તારી સાસુને પણ છોડતો નથી. એ દ્રશ્ય દ્રાવક હતું. વિવેક ચોંકી ગયો. હું તો જાણે ફ્રીઝ થઈ ગઈ. એ યુવતી, એનું નામ નીતા હતું અને એ એની પ્રેમિકા હતી. લગ્ન પહેલાંના સંબંધો હજી ચાલતા હતા. નીતા હવે સહન ન કરી શકતી. તેણે કહ્યું, તારો પ્લાન તો એવો હતો કે તું તારી સાસુ પર નિંદા લગાવીને એને ઘરમાંથી દૂર કરી મૂકીશ અને તું અહીં એકલો રહીશ, પણ તું તો એને પણ લલચાવવાનો પ્રયત્ન કરે છે. વિવેક વિવેક સ્તબ્ધ થઈ ગયો અને બોલી પડ્યો, હું તો ઈચ્છતો હતો કે મારી સાસુ શરમથી ઘર છોડી જાય. અંજલિ તો બસ ઊંઘે જ છે, એની સાથે વાત કરવાનો પણ મન નથી થતું. એ સાંભળીને મારું આખું વિશ્વ ઊંધું થઈ ગયું. બીજે દિવસે સવારે મેં અંજલિને બધી વાત કહી. એ સાંભળીને રડી પડી. પણ એ દિવસ એણે જાગૃત કરી ગયો. અમે બંને મળીને પુરાવા એકઠા કર્યા. નીતા પણ સાક્ષી બની. વિવેક સામે ફરિયાદ નોંધાવાઈ. છૂટાછેડા માટે અરજી કરવામાં આવી. મને લાગ્યું કે એક માતા તરીકે દુઃખદ સમય છે, પણ કદાચ દીકરી માટે સાચી દિશા છે. પરંતુ એ પછી એક નવી વાત બહાર આવી.
ડૉક્ટર પાસે તપાસ કરાવતા ખબર પડી કે અંજલિનું આળસ અને ઊંઘનું કારણ એક પ્રકારનો હોર્મોનલ ડિસઓર્ડર હતો, હાઇપોથાઇરોઇડિઝમ. આ તંત્રિકાઓની ધીમી કરે છે, ઊંઘ લાવે છે, થાક આપે છે અને મનને ઉદાસીનતા ઊભી કરે છે. આ સાંભળીને મને ગમગીની થઈ, કારણ કે વિવેકે એની પત્નીની વાત નહોતી સમજી. ન તેને પ્રેમ આપ્યો, ન સારવાર માટે પ્રયાસ કર્યો. એ માત્ર આળસ ગણાવીને એની પીડાને અવગણતો રહ્યો. અંજલિએ હવે સારવાર શરૂ કરી છે. હવે સારી થઈ રહી છે. પોતે નોકરી પણ શરૂ કરી છે. અમારા જ ગામમાં ટ્યુશન ક્લાસ ચલાવે છે. એણે નક્કી કર્યું છે, હવે કોઈ પણ સંબંધમાં પોતાનું આત્મસન્માન ગુમાવવાનું નહીં. એક માતાનો સંદેશ. એક સાસુ તરીકે, એક માતા તરીકે હું એ જ વાત શીખી. બારણું બંધ કરવાથી બહારનું તોફાન નહીં અટકે. ન્યાય માટે ઊભા રહીશું તો જ વિશ્વાસ બચી શકે. અને પ્રેમ એ સહાનુભૂતિથી શરૂ થાય છે. જ્યાં એ ન હોય ત્યાં સંબંધો ફક્ત સાથ છે, પ્રેમ નથી. તમારો આભાર મિત્રો, જે તમે મારી વાત સાંભળી. આવી જ વાર્તા સાથે ફરી મળશું આવતીકાલે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. ફરી મળશું આવતીકાલે મિત્રો. ધન્યવાદ.